આજે બનાવવાનું છે કોબીનું શાક. કોબીનું શાક અને બાજરીનો રોટલો. આપણે આજે બનાવવાનું કોબીનું શાક દેશી ચૂલે ચૂલે બળતણથી બનાવવાનું છે આપણે. બધા ગેસે બનાવે, અમે ચૂલે બનાવે. અમારે શ્રુતિબેન આવ્યા છે, જો ને. હા શ્રુતિ, આપણે શું બનાવ?
આ ઘઉંનો લોટ છે.
આપણે તપેલી મૂકી દીધી છે. હવે નાખશું તેલ. આપણે તેલ નાખી દઈએ. હવે તેલ નાખી 3 પાવડા નાખ્યા. આ છે રાઈ. રાઈ ફૂટી જાય એટલે આપણે નાખશું તેલ. ગરમ તેલ થઈ ગયું એટલે રાઈ આપણે બધી જ ફૂટે છે, જુઓ. હવે નાખશું આપણે જીરું. રાઈ ફૂટી ગઈ, હવે આ જીરું નાખી દઈએ. પછી નાખી આપણે આ વઘાણી. પછી નાખી દઈશું હળદર અને પછી નાખ્યું આપણે આ કોબી. કોબી નાખી અને સ્વાદ પ્રમાણે નાખશું આપણે મીઠું થોડું. હલાવી નાખીએ, મિક્સ કરી દઈએ, બધો મસાલો મિક્સ થઈ જાય. અને હલાવીને હવે એની માથે ઢાંકી દઈશું. પછી થોડું નાખી દઈશું ઉપર પાણી. પાણી નાખવી એટલે બળે નહીં અને આ શાક મસ્ત મીઠું બને. થઈ ગયું.
શાક સડી ગયું છે. હવે આપણે સ્વાદ પ્રમાણે આપણે નાખીએ છીએ ચટણી તીખી લસણ વાળી ભેળવીને નાખવાની છે. આપણે નાખી દીધી છે. હવે આપણે એને હલાવી પછી આપણે ઉતારી લેવાનું છે. થઈ ગયું છે આપણું કોબીનું શાક તૈયાર. હવે આપણે કરશું રોટલા. આપણે કરશું બાજરીના રોટલા. જો હવે લોટ લઈ લઈએ, આમાં સાળી નાખવી, સાળીને પછી આપણે રોટલો બનાવવાનો છે. મહળી નાખવાનો, પછી મહળીને ગોળીઓ કરવાનો છે. ભેગો કરી નાખીએ ને. આ આપણે રોટલાનો લોટ કણાઈ ગયો છે. હવે આપણે આનો ગોળીઓ કર્યો. ગોળીઓ કરીને આપણે હવે ટીપી નાખવાનો છે. રોટલો તૈયાર થઈ ગયો છે. હવે આને નાખી દઈએ આપણે પકવવા. ઘરે કંગવાનું થતો નતો ત્યાં થતું નથી.
બની ગયું છે. આ શાક કોબીનું બની ગયું છે અને બાજરીનો રોટલો. અમારું ઉત્તમને જો રોટલો ભાવતો નથી એટલે રોટલી લઈ આવ્યો છે. ખાવ મોડું ખાવું.
બોલવાનું આમને વિડીયો.
આ વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ફોલો કરજો અમારો વીડિયો ગમ્યો હોય તો.